નમસ્કાર મિત્રો, જય બાબારી. આજે એક સરસ મજાના ટોપિક ઉપર ચર્ચા કરીશું. એ ટોપિક છે રિક્ષા લેવાય કે ગાડી, રિક્ષા લેવાય કે ગાડી ફેમિલી માટે. તો ગાડી અને રિક્ષા વચ્ચે શું તફાવત છે એ આ વિડીયોમાં આજે આપણે ચર્ચા કરીશું. તો પહેલો વાત કરીએ ગાડી વિશે. દરેક માણસનું સપનું હોય છે કે જીવનમાં તે એકવાર ગાડી લે અને ગાડીમાં તેના ફેમિલીને જ્યાં જવું હોય તો લઈ જઈ શકે, એવું દરેક ફેમિલીનું સપનું હોય છે. ચાહે ગરીબ હોય, પૈસાદાર હોય કે મિડલ ક્લાસ હોય, દરેક ફેમિલીનું સપનું હોય છે કે પોતાના ફેમિલી મેમ્બર માટે એક ગાડી હોય. પણ આ સપનું બધા જ વ્યક્તિઓ પૂરું નથી કરી શકતા. એનું એક રીઝન હોય છે. એ રીઝન કે લગભગ બધા ફેમિલી પૈસાવાળા નથી હોતા અને લગભગ 90થી 95% ફેમિલી મિડલ ક્લાસ તથા ગરીબ હોય છે. એટલે મિડલ ક્લાસ અને ગરીબ ફેમિલીને ગાડી પોસાતી નથી, એટલે તેઓ લઈ શકતા નથી. ગાડી આમ તો લગભગ 50,000થી લાખ રૂપિયા વચ્ચે પગાર હોય, કાં તો ધંધો સારો હોય, એ વ્યક્તિ ગાડી લઈ શકે છે. ગાડી લેવી એક સમાજમાં સ્ટેટસની વાત છે. સ્ટેટસ એટલા માટે કે હવે જમાનો એકદમ દેખાદેખીનો છે મિત્રો. એટલે આપણા પડોશી બાજુવાળા કદાચ ગાડી લાવ્યા હોય તો છોકરાઓ અને ફેમિલી, પત્ની એવું કહેતો હોય છે કે આપણે પણ ગાડી લાવીએ. પણ એમાં એવું હોય છે કે બાજુવાળા પડોશી જે ગાડી લાવ્યા એમની જે ફાઇનાન્શિયલી ક્ષમતા છે એ કદાચ તમારા કરતાં સારી હશે, તો તેથી તેઓ ગાડી ઘરે લઈ આવે છે. માટે દેખાદેખીમાં પડ્યા વગર તમે તમારી જાતે નિર્ણય લેવો કે ગાડી લેવાય કે ના લેવાય. ગાડી લેવા પછી જે એનો મેન્ટેનન્સ ખર્ચો હોય છે ને, એ મહિને લગભગ 5થી 10 હજારનો હોય છે મિત્રો.
તો જેને સારો પગાર હોય, જેને સારો ધંધામાં કમાણી થતી હોય, તે મિત્રો જરૂરથી ગાડી લઈ શકે છે. એને પોસાય છે એટલે ગાડી લઈ લે છે. ગાડી આમ બધી રીતે સેફ વસ્તુ છે. તમારે ફેમિલી સાથે ક્યાંય પણ જવું હોય તો તમે જઈ શકો છો. કોઈ બીજા સાધનની તમારે રાહ જોવાની થતી નથી. એટલે ઘરમાં પોતાની ગાડી હોય.